અનુસૂચિત પાંચ અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટેની જે જોગવાઈ છે એનો આજ દિન સુધી અમલવારી નથી થઈ એની અમે માંગ કરી છે સાથે સાથે પૈસા એક ઓગણીસો જેની પણ ચુસ્ત અમલવારી નથી થઈ સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિજાતિઓના વહીવટ નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટેની મહત્વની ભૂમિકા હોય છે જે રાજ્યપાલશ્રીના દેખરેખ હેઠળ હોય છે જેના અધ્યક્ષ પણ આદિવાસી સભ્ય હોવા જોઈએ જેના અધ્યક્ષ પણ આજે બીજી કાસ્ટના છે અને એમાં પણ સમયાંતરે મીટિંગ નથી થતી એની પણ અમે વાત મૂકી છે સાથે સાથે તોતેર ડબલ એની જે કાયદો છે એનું ઉલ્લંઘન કરીને હાલમાં દાહોદ મહીસાગર અને કેવડિયામાં જે ખોટા દસ્તાવેજો થયા છે એને લઈ લઈને પણ ગૃહમાં ચર્ચા થઈ છે ત્યારે રાજ્યપાલ શ્રીએ ગૃહમાં વાત કરી કે નર્મદા પરિયોજનાથી સુજલામ સુપલામ જળ અભિયાન અંતર્ગત ઉત્તર ગુજરાતના આઠ જિલ્લા બત્રીસ તાલુકા અને સોની યોજના જેને સૌરાષ્ટ્ર નર્મ નર્મદા અવતરણ યોજના કહેવાય છે એ અંતર્ગત અગિયાર જિલ્લા એકસોને પંદર જળાશયો ભરીને સિંચાઈ આપવાની એમણે વાત કરી પણ રાજ્યપાલ શ્રીના સંબોધનમાં એ નર્મદા પરિયોજનામાં જેમની જમીનો ગઈ છે તેઓ પોતાની સંસ્કૃતિ પ્રકૃતિ સમાજ સાથે છિન્નભિન થઈ ગયા છે એ લોકો વળતરમાં જે આજે પણ એ આંદોલન કરી રહ્યા છે પણ જેમને રાજ્યપાલ શ્રીના સંબોધનમાં એક લીટીનું પણ સંબોધન મળ્યું નથી જેને અમે જેનું અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ જે સમાજે દેશના વિકાસ માટે દેશના આઝાદી માટે આટલું બધું યોગદાન આપ્યું હોય દેશના વિકાસમાં જ્યારે નર્મદા પરિયોજનાની વાત હોય કડાણા હોય ઉકાઈ હોય કરજણ હોય કે પાનમ હોય પાકરાપાડ હોય કે જીઆઈડીસી હોય હોય કે લિગ્નાઇટ ખાણો હોય યુરેનિયમની હોય સ્ટોનની ખાણો હોય કે રેતીની ખાણો હોય આટલું જમીનો આપીને યોગદાન આપ્યું છે છતાં અમે નહેરોમાં પાણી જતું જોઈ શકીએ છીએ ડેમોમાં પાણી જોઈ શકીએ છીએ પણ લઈ નથી શકતા ત્યારે આજે ગૃહમાં જે રાજ્યપાલ શ્રીએ સંબોધન કર્યું એમણે કીધું કે પાંચસો કિલોમીટર સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવશે અને આખા રાજ્યને લીલુંછમ કરવામાં આવશે ત્યારે જે લોકો પાણી જોઈશે એમને ક્યારે આપવાના તમે પાંચસો કિલોમીટર લઈ જાઓ અમને વાંધો નથી પણ પચાસ કિલોમીટર આદિવાસીઓને આ દિન સુધી પાણી આપવામાં નથી આવ્યું જે અમારા માટે દુઃખની બાબત છે આજે પણ અમારે શિક્ષણમાં શાળાઓ માટે આંદોલન કરવા પડે શિક્ષકો માટે આંદોલનો કરવા પડે આરોગ્યમાં ડોક્ટરો માટે આંદોલન કરવા પડે સાધનો માટે આંદોલનો કરવા પડે તુરખેડા જેવા વિસ્તારોમાં રોડ ન હોવાથી મહિલાઓ પ્રસૂતિથી પીડાઈને મરી જાય રોડ માટે અમારે આંદોલન કરવા પડે રોજગારી માટે આંદોલનો કરવા પડે સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે એટલે હવે અમે ગૃહમાં પણ મેં કીધું કે હવે અમે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ લડેંગે જીતેંગે કરવા માંગતા નથી અમને આદિવાસીઓને

અમારા નાચગાન અમારી જન્મ લગ્ન અને મરણની વિધિઓ આજે પણ અમારી સરખી છે આજે પણ અમે બોર્ડરલેસ થઈને ચારે રાજ્યોના લોકો રોટી બેટીનો વ્યવહાર કરીએ છે એટલે સંવિધાનમાં આર્ટિકલ ત્રણ અંતર્ગત ભાષા આધારિત નવા રાજ્યની જોગવાઈ છે જ તો આવનારા સમાજ આટલો બધો રેવન્યુ જનરેટ કરતો હોય અને અમારે ભીખ માંગવું પડે એ અમને ક્યારે પોસાય નહીં એટલા માટે દેશનું ઓગણતીસમું આદિવાસી સ્વાયત્ત આબાદિત રાજ્ય બને અને એનું ભીલ પ્રદેશ નામ આપવામાં આવે એ માંગ અમે આજે ગૃહમાં કરી છે